મહેસાણાના વિજાપુરમાં આજે બંધનું એલાન. વિજાપુર નગરપાલિકા અને ગોવિંદપુરા ગ્રામ પંચાયતનો વિવાદ ઉગ્ર બન્યો છે. ગોવિંદપુરા ગ્રામ પંચાયતને નગરપાલિકા બનાવવાની માંગને લઈને વિવાદ વકર્યો છે. વિજાપુર હિત રક્ષક સમિતિ દ્વારા આજે વિજાપુર બંધનું એલાન અપાયું છે. ગ્રામ પંચાયતને નગરપાલિકાનો દરજ્જો આપવાની હિલચાલ સામે વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિજાપુર શહેરના તમામ વેપારી એસોસિએશનને વિરોધ નોંધાવ્યો છે. ગોવિંદપુરા ગ્રામ પંચાયતને વિજાપુર નગરપાલિકામાં જ રાખવાની માંગ છે.
આજે વિજાપુર જરબેસલા આખું બંધનું એલાન છે અને વિજાપુર નગરપાલિકાની હદ વધારવા માટેનું નોટિફિકેશન બહાર પડ્યું છે. એમાં ગોવિંદપુરા જૂથ પંચાયતનો વિરોધ છે કે ભાઈ નગરપાલિકા બે ભેગી નહીં કરવી અને અલગ અલગ બે નગરપાલિકા કરવી. ગોવિંદપુરા જૂથ પંચાયતને નગરપાલિકાનો દરજ્જો આપો અને વિજાપુર નગરપાલિકા તો છે જ, પણ ગોવિંદપુરા જૂથ પંચાયતમાં ક વર્ગની નગરપાલિકા આવશે અને વિજાપુરમાં નગરપાલિકા ક વર્ગની છે જ. જો બે ભેગી કરવામાં આવે તો બ વર્ગની થાય તો પબ્લિકને ફાયદો બી થાય અને ગ્રાન્ટ બી વધારે આવે અને સારો વિકાસ થાય, એવી અમારી સરકારની આજ લાગણી છે. એના માટેનું આવેદનપત્ર આપવાનું છે આજે.